એ રામ રામ. આજ બે ગાય ને એક રડો વેચાયો ભાઈ, અઢાર લાખ રૂપિયા. બે ગાય અને એક રડો પ્રભાતભાઈ રણાહરવાળા લઈ ગયા, નક્કી કરી ગયા. રોહનની બે ગાય, જમની અને લાખી, અને એમનો એક રડો, આ ત્રણ વસ્તુ આજે નક્કી કર્યું અને અઢાર લાખ રૂપિયા કિંમત ત્રણેયની ફાઇનલ કરી.
ભાઈ ભાઈ, જમનીએ તો હેમર હલાયા હેમર. આ તો માલધારીનો હોનાના કરીને મેલ દીધા જમનીએ હોનાના.
જય વિહતમાં ભુવાજી, જય વિહતમાં. તો નજર હોય નજર, એ ગાય ભેગી થઈને હારા હોડે ભેગા થઈ, નકર નોટ ગમે એટલી હોય તે શું કોમમાં આવે, પણ નજર પેલી ભાઈ. તાણા હો હરખાઈ વાળો માલ ભેગો થાય. તમારી ખૂબ મત છે ગાયની હો.
ભરો ને ગોવા ભરો ને, બે હજાર ચોવીસ ચાલતી હોય, બે હજાર ત્રીસની વાતો બનશે. ગાયો હોધી જડશે નહીં. એ જીના ઘેર ગાયો હશે એની વાતો આભે અડતી હશે ભાઈ. ઘડિયો બનશે કે મારી ગાયોના પ્રભુ જોને રઘુનાથ આયા બના રહે નહીં.
સાચું મળી.
કે હું જોને ભારત પાકિસ્તાન કરવા વાળી વિહેત છું. જોને એ દાડ પુમા હોઢાનો નોમન નિશો રાશો ગે જોને એ સમામો પુમા ઉઢાની ગાયોન હોનાની ને હોનાની ટોકરીઓ ઝેરો વાજીવો. મારી વિહેતે યોના રણકારો ભર્યા હોય, મને વિહેતને પોર પોર જોને પોરો સડ્યો. ગે આવા મુમત વાળા દીકરા મળ્યાવો. મારી પુમા ઉઢાની વેતાઓ આવો, મારી ચુવારના ચોકની બેચરી આવો. ગે ચુવારના ચોકની બેચરીનો મારો વંગાત બન્યો હોય, એ દાળ જોને ડોલણની પાર ગવરાયો.
એ દાળ જોન ડોલણની પારે જોન ગાયો એ પોણી પીધો. એ દાળ જોને ચુવારમો ડાભન જેજવા જોયાવો. અવો મારી વિહા ભુજાની વિહેતાઓ, અવો મારી ભગતની વિહેતાઓ, અવો મારી વીરાની એ વિનુવાલ જુન ભેદ બનાવ કોઈ ના બનાવ, પુરુષ ન દીકરા દેવા વાળી દેવી આવું બોલતી હો. લખોણ્યાઓ એના ઇતિહાસમાં કોઈ દાડો જોને ખલેલ ના પડે હોય, મારું વેદનું બોલેલું કોઈ દાડો આગો પાછો ના થયો હોય ને. એ મારી વેદ બોલતી હોય, હુના નાશ કરે લખાતું હોય. એ વેદાઓ ને એ જોને વિનુ મારી ભલ ભૂમિની એ મારી ગાયોના પ્રભુ આવો ને. રઘુનાથ કસ વાગડ મો, રઘુનાથ કસ વાગડ મો ગળામો ગાયોનો નિશો રહ્યો. ગે જગત ગમે તે બોલતી હો, પણ મોરી લખાની મુલાળજીની શિકોતર આવે રાય આવું બોલતી હો. બે હજાર ચોવીસ પચીસ નું વરસ આવશે, જોને KANKREJ ગાયોની વાતો તો આ ભેડી છે, પણ એનાથી જુદી વાતો ના બનતો. મુલાખા લેબાની એ મુસીકોત દેવી નથી ભાઈ. લખોણ્યાઓ એના ઇતિહાસમાં કોઈ દાડો જોને ખલેલ ના પડે હોય, મારું વેદનું બોલેલું કોઈ દાડો આગો પાછો ના થયો હોય ને. એ મારી વેદ બોલતી હોય, ખુના નાશ કરે લખાતું હોય, એ વેદાઓ ને એ જોને વિનુ.